આજે વારસિયા સિંધી સમાજમાં કુંજ ગુરુ બાબા પરસરામ સાહેબના એકસો સત્તરમાં જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ફકીર કી ઝોપડીના સંતની ભવ્ય શોભાયાત્રામાં સિંધી સમાજના નગરસેવકો, વિસ્તારના અગ્રણીઓ અને મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ હતી અને સાથે શ્રદ્ધાભેર લોકો જોડાયા હતા. બાબા પરસરામની શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરાયું હતું, તેમજ વારસિયા મેઇન રોડ પર સ્થાનિક કાઉન્સિલર તેમજ પૂર્વ કાઉન્સિલર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
શું કહેશો, આ કયા ગુરુજી હતા અને કેટલા વર્ષમાં જન્મદિન છે, શું ઉજવણી?
બાબા પરસરામ સાહેબ સૂફી સંત હતા અને આજે એમની એકસો સત્તરમી જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે વારસિયાથી, એટલે સંત કંવર નગરથી, બાબાના ઝૂંપડીથી હવે શોભાયાત્રા નીકળીને આરટીઓ થઈ, આરટીઓથી પ્રેમપ્રકાશ થઈ, પ્રેમપ્રકાશથી હરીશા સ્કૂલ થઈ બાબાના ઝૂંપડી પર સવા સાડા દસ દસ સાડા દસ વાગે પૂર્ણ કરવામાં આવશે. અને બાબાનો જન્મદિવસ નવ તારીખે છે. બાબા સૂફી સંત હતા અને અહીં ત્રણસો પાસઠ દિવસ લંગરનું આયોજન કરવામાં આવે છે અને ઘણા બધા સેવા સેવાદારી અહીં સેવા પણ કરે છે અને આવતીકાલે કેક કટિંગ અને ભજન કીર્તનનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
एक सौ सत्रहवां बर्थडे है, इसके लिए आज सरघस निकाल रहे हैं हम लोग। यहाँ से बाबा जी की जो झोपड़ी है वारसिया में, वहाँ से सरघस निकलेंगी। हम नाचेंगे, गाएंगे और सबको बधाई देते हुए आगे बढ़ेंगे। मैं बाबा जी का भतीजा बोलता हूँ, जो अभी हम झोपड़ा देख रहे हैं। मेरा नाम ईश्वर है। मेरी बेटी भी साथ में निष्का, कॉरपोरेटर साहब अपना हीरा भाई भी है और परसोत्तम भी है। सब हम लोग साथ में जा रहे हैं और नाचेंगे, गाएंगे। और एक सौ सत्रह साल बाबा को हो गए हैं और बाबा की मेहरबानी से सब चीज़ अच्छी हो रही है, लोगों के काम हो रहे हैं और सब लोग बाबा जी के दर्शन भी कर रहे हैं, प्रसाद भी बट रहे हैं, सब मज़े कर रहे हैं। वाह भाई संतो रामी राम, वाह भाई संतो रामी राम।
વાહ ભાઈ સંતો.
આ આજનું આયોજન છે, શું કહેશો એ બાબતે?
આજે સમગ્ર વારસિયા વિસ્તારમાં ભવ્ય ભક્તિમય અને આધ્યાત્મિકનું વાતાવરણ છે, કેમ કે અમારા પરમ પૂજનીય સંત બાબા પરશુરામ સાહેબનું આજે એકસો સત્તરમી જન્મ જયંતિ છે. સમગ્ર વડોદરા શહેરમાં જેમણે ભક્તિમય વાતાવરણ, જેણે અન્ન ક્ષેત્રનું વાતાવરણ, જેને સેવાકીય પ્રવૃત્તિ થકી સમગ્ર વડોદરા શહેરમાં પોતાનું નામ કર્યું છે, લોકોને પ્રેરણા આપી છે કે કેવી રીતે ગરીબોની સહાય કરાય, કેવી રીતે લોકોને અન્ન પહોંચાડાય, કેવી રીતે લોકોને કોરોનામાં મદદ કરાય, એવા ભવ્ય કાર્યક્રમ સાથે ત્રણસો પાસઠ દિવસ સત્સંગ કીર્તન. આજે એમના બર્થડે નિમિત્તે સવારમાં પ્રભાત ફેરી, ગુરુબાણીનો સત્સંગ, સાથે ભવ્ય ભંડારો, સાંજે ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે. આ શોભાયાત્રામાં તમે જોઈ શકો છો હજારોની સંખ્યામાં સિંધી સમાજ, અન્ય સમાજ પણ જોડાયા છે અને ભવ્ય ધૂમ ધૂમધામથી બાબા પરશુરામ સાહેબની જે આ જન્મ જયંતિ છે એનો ઉત્સવ મનાવે છે. જય બાબા પરશુરામ, વાહ ભાઈ સંતો રામી રામ, વાહ ભાઈ.
વાહ ભાઈ સંતો રામી રામ. અમારા પરમ પૂજ્ય એકસો છ વર્ષ સુધી જે શરીરમાં હયાત રહ્યા હતા, એમની જન્મ દિવસ ઉજવી રહ્યા છે. આજે એકસો સત્તરમો એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્રણ દિવસથી એમનો કાર્યક્રમ ચાલુ છે અને કાલે એમનો જન્મના દિવસના નિમિત્તે કેક કટિંગ થશે અને આખો દિવસ સવારે દસ વાગ્યાથી બે વાગ્યા સુધી ભંડારો ચાલશે અને એના પછી આખો દિવસ સત્સંગ, કથા, કીર્તન, કેક કટિંગ થશે. અમારા ગુરુજી પરમ પૂજ્ય બાબા પરશુરામ સાહેબ, જેમણે આખા વડોદરા શહેર ઉપર આશીર્વાદ આપી છે અને એમના આશીર્વાદથી અમે લોકો વેપારમાં વધ્યા છે, અમારા દુઃખ દૂર થયા છે, અમારા પરિવારમાં સુખ શાંતિ આવી છે, અમારા પરિવારનો અનેક ગણો ઉદ્ધાર થયો છે અને હમણાં અમારા પણ બાળકો આ સંસ્થા સાથે, બાબાના ઝૂંપડા સાથે જોડાયેલા છે. અને તમામ જે અમારા આ તમે સેવાધારી જોઈ રહ્યા છો એ બધા અહીંયા સેવા કરે છે, સ્વૈચ્છિક સેવા કરે છે. અહીં કોઈને પણ પેમેન્ટ આપવામાં આવતી નથી, કોઈ પેડ સર્વન્ટ નથી, એ સ્વૈચ્છિક સેવા આપી રહ્યા છે અને અઠ્યાસી વર્ષથી આ નિરંતર ભંડારો કન્ટિન્યુ ચાલી રહ્યું છે અને જેનો આખા વડોદરા આજે એકસો સત્તરમો જન્મદિવસ છે.
આજે કેટલામો જન્મદિવસ છે અને શોભાયાત્રા કાઢવામાં
શોભાયાત્રા છે, સાતથી દસ વાગ્યા સુધી શોભાયાત્રા. અમારા હીરાભાઈએ રૂટ તમને કીધું એ જ રૂટ છે.
શું નામ આપનું?
મારું નામ શ્રીચંદ લોકુમલ મુલવાણી.